થઈ ગયો.
મારું નામ પ્રવીણભાઈ ભોગાયતા છે. ભારત કૃષિ કેરમાંથી આવું છું. આજે હું લાધાભાઈની વાડીએ આવ્યો છું, જે મોહન લાધાની, જે અડવાણા ગામમાં એમણે શાકભાજીનું વાવેતર કરેલું છે, જેમાં ભીંડા અને રીંગણાનું વાવેતર કરેલું છે.
મોહન રાજા.
જે આપણે ભારત કૃષિ કેરનું કાર્બોપોટાશ પાયેલું છે. તો આપણે મોહનભાઈને રિક્વેસ્ટ કરીએ કે તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવો. ત્યાર પછી આપણે જે દવા પાઈ છે એનું શું રિઝલ્ટ મળ્યું છે એ જોઈએ.
રિઝલ્ટ બહુ સારું મળ્યું.
અને આ રીંગણા આમાં બતાવીએ. કાર્બોપોટા પાયું અમે એક વીઘામાં 1 લીટર આપ્યું તો એ અમે પાઈ દીધું અને કમ્પ્લીટ રિઝલ્ટ 100% રિઝલ્ટ છે.
આપણું નામ?
મારું નામ મોહન લાધા ખાણદર.
ગામ?
ગામ Advana.
Mobile number?
Mobile number 9998516947.
Okay, તો આ તમને સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે.
સંતોષકારક.
અને નજરની સામે આ રીંગણી અને ભીંડા એની આપણે નરવાઈ જોઈ શકીએ. આ રીંગણા છે, આવો ફાલ છે. તો તમે ખેડૂતોને શું ભલામણ કરવા માંગો છો?
ભલામણ કે આ દવાથી તમને 100% રિઝલ્ટ સારામાં સારું મળે છે.
ઓકે, ખૂબ ખૂબ આભાર.